અંકલેશ્વર માં કંપની માં રોડ અને દરવાજા ને લઈ આદિવાસી પરિવારોને ધમકીના મુદ્દે આમ આદમી પાર્ટીએ રજૂઆત કરી હતી. 2 દિવસ પૂર્વે મોન્ટી તિવારીએ રિવોલ્વર બતાવી આ કોઈની સગી નહીં થયા કહી ઝૂંપડા હટાવી લેવા ધમકી આપી હતી. ગત રોજ 10 આદિવાસી પરિવારોએ લેખિતમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પુનઃ પરિવાર સાથે પોલીસ મથક આવી રજૂઆત કરી હતી. અંકલેશ્વર SA motors માર્ગ પર છેલ્લા 60 વર્ષથી ઝપડા બાંધી રહેતા 10થી વધુ પરિવારને 8મી જાન્યુઆરીના રોજ મોન્ટી તિવારી નામના ઈસમે એ તેના બે મિત્રો સાથે સ્કોર્પિયો ગાડીમાં આવી યુપી વાળી કરતા દરવાજો અને રોડ કંપની બનાવતી હોય ઝૂંપડા હટાવી દો, નહીં તો આ કોઈની સગી નહીં થાય તેવી રિવોલ્વર બતાવી ધમકી આપી જાતિ વિષયક અપમાન કરનાર મોન્ટી તિવારી સામે ગત રોજ પીડિત પરિવારો બી ડિવિઝન પોલીસનું શરણું લઈ લેખિતમાં ફરિયાદ આપી હતી. જે મુદ્દે હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી હતી અને પીડિત પરિવારની મુલાકાત લઈ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે પહોંચી રજૂઆત કરી હતી. એટલું જ નહીં, આ મુદ્દે પોલીસને FRR file કરવા માટેની માંગ કરી હતી તેમજ પીડિત પરિવારને ન્યાય મળે અને તેમની સુરક્ષા વ્યવસ્થા કરવા માંગ કરી હતી.
ગઈકાલના રોજ પીડિત પરિવારને મોન્ટી તિવારી નામના વ્યક્તિએ અહીંયા ખોટી રીતે એમને ધાક ધમકી આપી અને જાતિ વિષયક બોલીને એમને ઘર ખાલી કરવાની એમને નામ આપ્યું છે. હવે આ લોકો વર્ષોથી, 60 વર્ષથી, છેલ્લા વર્ષથી રહી છે અને એમના નિવેદન પ્રમાણે આજે અમે ફરિયાદ કરવા અહીંયા આવ્યા છે. અને આવા તમારા મીડિયા માધ્યમથી અમને જણાવવા માંગીએ છીએ કે આવા અસામાજિક તત્વો અંકલેશ્વર શહેર હોય, જીઆઈડીસી હોય, તાલુકામાં હોય કે એવા લોકો કોઈથી ગભરાવાની જરૂર નહીં. આવા લોકોના અમે કાયદેસર પગલાં હવે ભરાવીશું અને આજે પીઆઈ સાહેબને મળીને એમની ફરિયાદ પણ અમને કરાવીશું.